ઝાલોદ તાલુકાના એપીએમસી ખાતે વિકાસ સપ્તાહ ચોવીસ વર્ષ જન વિશ્વાસ અને સમર્પણમાં અંતર્ગત કૃષિ વિકાસ અને રવિ કૃષિ મહોત્સવમાં બે હજાર પચીસના વર્ષમાં કૃષિ મહોત્સવનો કાર્યક્રમ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો. ઝાલોદ તાલુકાના એપીએમસી ખાતે વિકાસ સપ્તાહ ચોવીસ વર્ષ જન વિશ્વાસ, સેવા અને સમર્પણ અંતર્ગત કૃષિ વિકાસ અને રવિ કૃષિ મહોત્સવમાં બે હજાર પચીસ અંતર્ગત તારીખ ચૌદ દસ બે હજાર પચીસ, પંદર દસ બે હજાર પચીસ દિન બે સુધી તમામ તાલુકાઓમાં કૃષિ મહોત્સવના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તારીખ સાત દસ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ સુધીના વિકાસ સપ્તાહની ઉજવણીમાં માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી ભાટિયા સાહેબ, મામલતદાર શ્રી પરમાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી ગઢવી સાહેબ, દાહોદ જિલ્લાના મહિલા મોરચાના પ્રમુખ શ્રી નીનામાબેન અને પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય શ્રી માધુભાઈ ડામોર, તાલુકા પ્રમુખ શ્રી સુમિત્રાબેન વૈસૈયા, જિલ્લા પંચાયત સભ્ય શ્રી અતુલભાઈ પરમાર, ઝાલોદના ભાજપ પ્રમુખ શ્રી ભાભોર સાહેબ, તાલુકા પંચાયત સરપંચશ્રીઓ, ખેતી કરતા ખેડૂત મંડળીઓ, સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ખેતી વૈજ્ઞાનિક દ્વારા આધુનિક ખેતીની પદ્ધતિ અંગે વિસ્તૃત માહિતી આપી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવાનું માર્ગદર્શન આપ્યું. આ અગાઉ ધી ખેતી ઉત્પન્ન બજાર સમિતિની કચેરીનું નવીનીકરણ કરતા અન્ય બીજી બાજુ કચેરી અને ધી શંકરપુરા મોટા કદની ખેતી વિષયક વિવિધ કાર્ય કરી સહકારી મંડળીઓ લિમિટેડ નવીન કચેરીનું રિબિન કાપી ખુલ્લી મૂકી ઉદ્ઘાટન કરી રિબિન વેપારી મામલતદાર ટીડીઓ શ્રી દ્વારા કરવામાં આવ્યું. માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ દ્વારા ઝાલોદ તાલુકાના ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેવી રીતે મેળવવું તે અંગે વિસ્તૃત માહિતી આપી અને પ્રાકૃતિક દેશી ગાય આધારિત ખેતી કરવા માટે વધુ ભાર મૂકવામાં આવ્યો અને પાકને રોગમુક્ત રીતે ઉછેરવાની સૂચના આપી. જગતના તાત તરીકે નવો યુગ આણંદ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા જણાવવામાં આવ્યું અને ખેતી વિષયક સહાય યોજના હેઠળ ચેકો અને અધિકાર પત્ર ખેડૂતોને એનાયત કરવામાં આવ્યા. આ વેળાએ નશામુક્ત, વ્યસન મુક્તના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.